મધ્યપ્રદેશના જબલપુર નજીકમાં અરવલ્લી મહાકુંભમાં યાત્રીઓને નડેલા અકસ્માતમાં ત્રણ લોકોનું મૃત્યુ થયું છે. ધનસર લાલકુંભ ગામમાં દંપતી સહિતના ત્રણ લોકોના જીવ ગુમાવ્યા છે, જ્યારે બે વ્યક્તિને ગંભીર ઇજાઓ થઈ કે આ દુર્ઘટનામાં કાર ડિવાઈડર સાથે અથડાતા સર્જાઈ હતી કે એક ધોળકા ખેડામાં હાઈવે પર સહિતના ગામ પાસે આઈશરમાં રિક્ષા વચ્ચે થયેલા અકસ્માતમાં વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું છે કે આ ઘટનાની છ લોકોને ઘાયલ થયેલા છે. 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રાજકોટના ગોંડલ રોડ પરથી હૃદય દ્વારા ઘટના બની છે કે રશિયા ઓળંગી રહેલા વૃદ્ધને પૂરઝડપે આવતા બાઇકના ચાલકે ટક્કર મારવાનું મૃત્યુ થયું છે કે સમગ્ર ઘટના સીસીટીવી પણ કેમેરામાં કેદ થઈ છે. આ કાલાદેવી નજીકમાં તીવ્ર ગતિમાં આવેલી રહેલી ઇનોવા ક્રિસ્ટા કાર અચાનક બેકાબૂ થઈ પુલિયા સાથે અથડાતા જે રોડ પરથી પલટી ખાઈ ગઈ હતી અને અકસ્માત કારમાં સવારમાં ચાર વ્યક્તિ ત્રણ ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા કે જે પત્નીને વિનોદમાં પટેલ, શિલ્પા પટેલ તેમજ નીરુ પટેલમાં સમાવેશ થાય કે નીરુ પટેલ ઘાયલ થઈને નરેશ પટેલ પત્નીને હતા કે બરગી પોલીસ મૃતદેહ પોસ્ટમોર્ટમ કરાવ્યો છે કે મૃતકોના પરિજનો આ દુર્ઘટના અંગે જાણ કરી દીધી કે આ અકસ્માત એટલો ગંભીર હતો કે કારમાં સવાર ત્રણ શ્રદ્ધાળુ ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે બે લોકો ઇજાગ્રસ્ત થતા જેના સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Subscribe my channel, like, share.